નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાની છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ એકવીસ હજારમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો ગુરુવાર મિત્રો. અને આવા જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ જીરુની વાત કરીએ તો જીરુનો નીચો ભાવ ચાર હજાર એકસો વીસથી ઓછો ભાવ પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી એકવીસો ને ત્રીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ઓગણીસો ત્રેસઠથી અઠ્યાવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી બારસો રૂપિયા સુધી. તલ ચૌદસો એંશીથી બત્રીસો આડત્રીસ રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી સત્તરસો ને બાવન રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી તેત્રીસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.